નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે રાજકોટના પાળ ખાતે અંદાજે 10 કરોડથી વધુના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયા.
ગુજરાત રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારીતા તેમજ મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે રાજકોટના પાળગામ ખાતે મવડી પાળ બ્રિજ તથા બોક્સ કલવર્ટ, રાજપરા ભાડુઈસર રોડના કુલ 9.88 કરોડના કામો તથા તાલુકા પંચાયતના લોધિકા હસ્તકના વિવિધ વિકાસના કુલ 80.29 લાખના કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ અને મફત ઘરથાળના 100 ચોરસવારના પ્લોટના સનદ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ તકે મંત્રી ભાનુબેન બાબરિયાએ કહ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગામડાઓમાં પણ શહેર જેવી સુવિધાઓ વિકસે તે માટે સતત દરકાર લેવામાં આવી રહી છે. અંદાજે રૂપિયા 9 કરોડના ખર્ચે બનનાર આ નવા મેજર બ્રિજથી મવડીપાડ, રાવકી, માખાવડ ગામના લોકોની આવાગમનની સુવિધાનો ઉમેરો થશે. વળી ચોમાસામાં પડતી તકલીફનું નિવારણ પણ થશે. આ સાથે મંત્રીએ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને ગુણવત્તાસભર કામ થાય તે માટે તકેદારી રાખવા તાકીદ કરી હતી.